કેન્દ્ર સરકારે IRS અધિકારી રાહુલ નવીનને એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટના ડાયરેક્ટર તરીકે નિયુક્ત કર્યા છે. તેઓ 1993 બેચના IRS અધિકારી છે. અત્યાર સુધી તેઓ એજન્સીના કાર્યવાહક નિર્દેશક તરીકે કામ કરતા હતા, પરંતુ સંજય કુમાર મિશ્રાનો કાર્યકાળ પૂરો થયા બાદ ગયા વર્ષે 15 સપ્ટેમ્બરે તેમને ઈડીના કાર્યવાહક નિર્દેશક બનાવવામાં આવ્યા હતા. મહત્વનું છે કે ઈડીના ઇન્ચાર્જ ડાયરેક્ટર તરીકે નિયુક્ત થયા પહેલા જ રાહુલ નવીન સંજય મિશ્રા સાથે કામ કરતા હતા. તેમની સાથે કામ કરીને તેમણે એજન્સી ચલાવવાનો અનુભવ મેળવ્યો કે જે બાદ વડાપ્રધાન મોદીની આગેવાની હેઠળની સમિતિએ રાહુલ નવીનને ઈડી ચીફના પદ પર નિયુક્ત કર્યા છે. તેમને એક્ટિંગ ડિરેક્ટરથી ઈડી ચીફ તરીકે પ્રમોશન મળ્યું છે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે ગયા વર્ષે એક વટહુકમ બહાર પાડ્યો હતો કે જે હેઠળ ઈડી અને સીબીઆઈ વડાઓનો કાર્યકાળ 2 વર્ષના નિર્ધારિત સમયગાળા પછી વર્ષ 3 સુધી વધારી શકાય છે. હાલમાં દેશના 100થી વધુ રાજકીય નેતાઓની ઈડી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને જેમાંથી લગભગ 95% વિરોધ પક્ષોના છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.